ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ ચુકી છે ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સદસ્યતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર રોડ પર આવેલ ભીડ હનુમાનજી મંદિર ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ માજી મંત્રી આત્મારામ પરમાર અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ ઉપપ્રમુખ વસંત પરમાર પ્રદેશ મહામંત્રી વિક્રમ ચૌહાણ પ્રદેશ મંત્રી દિનેશભાઈ રોહિતની અધ્યક્ષતા હેઠળ સદસ્યતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું

ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ દ્વારા સભ્ય નોંધી જે અભિયાનનો શુભારંભ થયો છે સમગ્ર દેશમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એ વાળા દેશના વડાપ્રધાન થયા છે આપણા સૌના માટે આનંદ ગૌરવ અને અભિનંદનનો વિષય છે પાર્ટી હંમેશા એના કાર્યકર્તાના આધારે જ સત્તા પર પહોંચે છે અને આ અભિયાનના માધ્યમથી ભારતીય જનતા ફરીથી સભ્ય નોંધણીના ઝુંબેશ મારફતે જે કાર્યકર્તાઓ હજુ પાર્ટીમાં જોડાયા નથી અથવા જો નવા યુવાન મતદારો છે એવા કાર્યકર્તાઓનું અને સમાજના નવા નવા વર્ગો શોધીને એ વર્ગને એ સમુદાયને ભારતીય જનતા પાર્ટીમાં જોડી શકાય માટે સમાજના વિવિધ ક્ષેત્રમાં વિવિધ વર્ગોમાં વિવિધ સમાજોમાં વધુમાં વધુ સભ્યો નોંધાય એવા કાર્યક્રમો નું આયોજન કરે છે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર